સત્તાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને આ ચૂંટણીમાં કોંગ્રેસે તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેથી કોંગ્રેસને ટક્કર આપી શકે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહના ગઢમાં કોંગ્રેસ ગાબડું પાડી શકે. અને તેને લઈને જ કોંગ્રેસે સાતસો જેટલા જિલ્લા પ્રમુખોને દિલ્હી તેડાવ્યા છે, જેમાં rahul gandhi અને રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેના અધ્યક્ષ સ્થાને આ સાતસો જેટલા જિલ્લા પ્રમુખોની મિટિંગ યોજાશે. ત્યારે આ મિટિંગમાં સંગઠન કેટલું મજબૂત થશે, સંગઠન ઉપર કેવી અસર થશે અને તેની અસર આવનાર વિધાનસભાની ચૂંટણીમાં કેવી પડશે તે અંગે સમગ્ર એનાલિસિસ આજે આ વિડીયોમાં કરવું છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. સાત આઠ માર્ચ દરમિયાન rahul gandhi ગુજરાતના પ્રવાસે હતા અને તે દરમિયાન તેમણે અનેક મિટિંગો યોજી હતી, જેમાં પ્રદેશ કક્ષાના નેતાઓ સાથે પણ તેમણે મિટિંગ યોજી હતી. તેમજ તેની સાથે સાથે જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે પણ બેઠક યોજી, જેમાં તેમણે અનેક એનાલિસિસ જે છે તે ગુજરાત કોંગ્રેસ અંગે કર્યું હતું. અને ત્યારબાદ આઠ માર્ચે જ્યારે તેઓ દિલ્હી રવા દિલ્હી રવાના થવાના હતા તેના પહેલાં એક સંબોધન આપ્યું હતું અને આ rahul gandhiનું સંબોધન જે હાલમાં પણ રાજકારણમાં તેના કારણે ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં rahul gandhiએ એવું કહ્યું હતું કે હાલમાં કોંગ્રેસમાં એવા કેટલા ઘણા નેતાઓ જે છે તે ભાજપની બી ટીમ તરીકે કાર્ય કરી રહ્યા છે, એટલે કે કોંગ્રેસના નેતાઓ નથી, ભલે આગળના બારણે તેઓ કોંગ્રેસને માની રહ્યા હોય પરંતુ પાછળના બારણે તેમની મદદ ભાજપને થઈ રહી છે. તે અંગેનું નિવેદન જે છે તે rahul gandhi દ્વારા આપવામાં આવ્યું અને તેમણે એક મહત્વનું નિવેદન એ પણ આપ્યું કે આવા જેટલા પણ નેતાઓ જે છે તે ભાજપની બી ટીમ તરીકે કાર્ય કરી રહ્યા છે તેમને ચોક્કસથી સંગઠનમાંથી હાંકી કઢાશે. અને આ નિવેદન આવતા જ ગુજરાતમાં જે છે તે ખળભળાટ મચી ગયો અને ક્યાંક એવી આશા દેખાય કે ખરેખર વર્ષ બે હજાર સત્યાવીસને વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ક્યાંક મજબૂત જોવા મળી શકે છે, એક મજબૂત વિપક્ષ તરીકે ઉભરી શકે છે, તે રીતની જે વાત ગુજરાતમાં જોવા મળી હતી. અને હવે તે વચ્ચે જ્યારે સાતસો જેટલા જિલ્લા પ્રમુખોની મિટિંગ દિલ્હી ખાતે યોજાવાની છે, જેમાં rahul gandhi અને રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેના અધ્યક્ષ સ્થાને આ મિટિંગ યોજાશે, જેમાં ચાલીસ વર્ષમાં પહેલીવાર એવું બનશે કે સીધું કોંગ્રેસ હાઈકમાન્ડ જિલ્લા સંગઠન એટલે કે જિલ્લા પ્રમુખ સાથે વાતચીત કરશે અને એની ઘણી અસરો જે છે તે સંગઠન ઉપર પડી શકે છે. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો જિલ્લા પ્રમુખ ચોક્કસથી પોતાનો બળાપો કોંગ્રેસ હાઈકમાન્ડ આગળ નીકાળશે કે ભાઈ પ્રદેશ કક્ષાના નેતાઓ આ રીતની જે છે તે વાત કરી રહ્યા છે, તેમનું કાર્ય કયા પ્રકારનું છે, સ્થાનિક કક્ષાનું કાર્ય છે કે કેમ, તે અંગે સમગ્ર વાતચીત મિટિંગમાં કરવામાં આવશે. ત્યારે બીજી બાજુ ગુજરાતમાં જે વર્ષ બે હજાર સત્યાવીસમાં વિધાનસભા આવી રહી છે તેને લઈને પણ ચર્ચાઓ થશે, ચૂંટણીની રણનીતિઓ તે પણ ઘડવામાં આવશે. કોંગ્રેસ હાઈકમાન્ડ પણ અનેક ચર્ચાઓ કરશે, એનાલિસિસ કરશે કે શું ખરેખર હાલમાં પરિસ્થિતિ ગુજરાતમાં કોંગ્રેસની કેવા જો કેવી જોવા મળી રહી છે અને તે એનાલિસિસ બાદ વિધાનસભાની ચૂંટણી કેવી રીતે લડવી, તેની રણનીતિ કેવી ઘડવી તે અંગેની સમગ્ર ચર્ચા જે છે તે કરવામાં આવશે, વિચારણા કરવામાં આવશે, એનાલિસિસ કરવામાં આવશે અને આ બેઠકની અસર સંગઠન ઉપર પણ ખરેખર પડશે, કારણ કે ચાલીસ વર્ષ બાદ જે છે તે જિલ્લા પ્રમુખો સીધા કોંગ્રેસ હાઈકમાન્ડ સાથે મીટિંગ કરશે એટલે અનેક અસરો જે છે તે સંગઠન ઉપર પડી શકે છે. સંગઠન મજબૂત થવાના એધાણ પણ આ મીટિંગથી દેખાઈ રહ્યા છે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો ભાજપ તો ભાજપ હંમેશા પોતાના સંગઠનના કારણે જીતતું આવ્યું છે, જેમાં ભાજપ હાઈકમાન્ડની નજર છેક સ્થાનિક કક્ષાના કાર્યકર્તા સુધી હોય છે અને તેમનું સૌથી અને તેમનું સૌથી મહત્વનું પરિબળ જ આ છે કે તેઓ સંગઠનને મજબૂત રાખે છે. તેના કારણે તેઓ સતત ચૂંટણી જીતી રહ્યા છે, રાજ્યોમાં પોતાની સત્તા સ્થાપી રહ્યા છે. તેનું એક માત્ર અને મુખ્ય કારણ જે છે તે એમનું મજબૂત સંગઠન છે. એટલે કે હવે ધીરે ધીરે કોંગ્રેસ પણ ભાજપ ની સાથે સાથે ચાલી રહી છે કે ભાઈ જો અમારે જીતવું હશે, રાજ્યમાં અમારી સરકાર બનાવવી હશે તો સંગઠનને મજબૂત કરવું પડશે. જો કે તેમાં ઘણો સમય લાગી ગયો, લાંબો સમય લાગી ગયો કોંગ્રેસને સમજવા માટે કે સંગઠન ખરેખર ખૂબ જ જરૂરી છે ચૂંટણી જીતવા માટે. પરંતુ જ્યારે હવે કોંગ્રેસને ભાન આવ્યું છે કે ભાઈ સંગઠનને સાથે લઈને ચાલવું પડશે, માત્ર ગાંધી પરિવારથી કંઈ નહીં થાય, માત્ર એ ગણ્યા ગાંઠા ચાર પાંચ નેતાઓના નેતૃત્વથી કંઈ નહીં થાય, પરંતુ ગ્રાઉન્ડ લેવલથી લઈને ઉપલી કક્ષા સુધી જે છે તે સંકલન સતત હોવું જોઈએ અને નેતાઓ, કાર્યકર્તાઓ એકબીજા સાથે તેમના સંબંધો પણ સારા હોવા જોઈએ, તેમનું નેતૃત્વ મજબૂત હોવું જોઈએ. આ ઘણા બધા પરિબળો ચૂંટણી જીતવા માટે ખૂબ જ અનિવાર્ય છે. એટલે ચોક્કસથી કોંગ્રેસ જે છે તે ભાજપની જેમ સંગઠનને મહત્ત્વ આપી રહી છે કે ભાઈ સંગઠન તો મજબૂત બનાવવું જ પડશે અને વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જીત મેળવવી એ તો અલગ વાત થઈ જાય છે, પરંતુ જો ભાજપને ટક્કર આપવી હોય વર્ષ બે હજાર સત્યાવીસની જેમ તો ખરેખર સંગઠનને મજબૂત બનાવવું ખૂબ જ જરૂર પડશે. તેના માટે જ જે છે તે આ સાતસો જેટલા જિલ્લા પ્રમુખોની મિટિંગ દિલ્હી ખાતે યોજાશે, જેમાં rahul gandhi અને મલ્લિકાઅર્જુન ખડગે સીધી વાતચીત જિલ્લા પ્રમુખો સાથે કરશે. તેની અસર ચોક્કસથી સંગઠન ઉપર પણ પડશે અને ક્યાંક ને ક્યાંક જે રીતે આ પૂર્વ તૈયારીઓ જોવા મળી રહી છે કોંગ્રેસની, તો વિધાનસભાની ચૂંટણીમાં પણ ભાજપને તે ટક્કર આપી શકે ચોક્કસ બાબત છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી.